નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
વિજાપુર ITI વિજાપુરમાં વ્યસન મુક્તિ અંતર્ગત વક્તૃત્વ સ્પર્ધા અને સિગ્નેચર કેમ્પેનનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા ટોબેકો સેલ મહેસાણા તેમજ તાલુકા હેલ્થ કચેરી વિજાપુરના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત આઈટીઆઈ વિજાપુર મુકામે વ્યસન મુક્તિ અંતર્ગત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર લાડોલ દ્વારા વક્તૃત્વ સ્પર્ધા તેમજ સિગ્નેચર કેમ્પેન કરવામાં આવ્યું. આ વક્તૃત્વ સ્પર્ધામાં કુલ 21 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને તમાકુના વ્યસનથી થતા નુકસાન અંતર્ગત તેમજ વ્યસન છોડી દેવાથી થતા ફાયદા અંગેની રજૂઆત વક્તૃત્વ સ્પર્ધામાં બાળકો દ્વારા આવરી લેવામાં આવી. તમાકુ એટલે તમને મારી નાખતી કુટેવ, આ બાબતે તાલુકાના સુપરવાઇઝર મુકેશ ચૌહાણ દ્વારા તમાકુ અધિનિયમ 2003 કોપ્ટાની વિસ્તૃત માહિતી આપવામાં આવી તેમજ બાળકોને વ્યસન મુક્તિ અંગેનો સંકલ્પ લેવડાવવામાં આવ્યો. ત્યારબાદ સિગ્નેચર કેમ્પેઇન દ્વારા વ્યસન મુક્તિનો સંકલ્પ પણ લેવડાવવામાં આવ્યો. સમગ્ર કાર્યક્રમનું આયોજન આઈટીઆઈ વિજાપુરના પ્રિન્સિપાલ શ્રી ડીબી કુંપાવત સર, જતીન પટેલ સર, પ્રકાશ પટેલ સર અને સ્નેહલજી મેનન તેમજ શિક્ષકગણ દ્વારા સારી રીતે કરવામાં આવ્યું હતું. વક્તૃત્વ સ્પર્ધામાં વિજેતા વિદ્યાર્થીઓને ઇનામ અને શિલ્ડ પણ આપવામાં આવ્યા અને ભાગ લેનાર તમામ બાળકોને પ્રોત્સાહન ઇનામ પણ આપવામાં આવ્યા. આ કાર્યક્રમમાં મેડિકલ ઓફિસર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર લાડોલ ડોક્ટર મોનિકાબેન પટેલ, સુપરવાઇઝર મહેન્દ્રભાઈ અને મેહુલભાઈ તેમજ આરોગ્ય સ્ટાફ હાજર રહ્યો.